આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકા વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ઈલાબેન જોશી તથા તેમના સુપુત્ર કિશન જોશી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો છે. પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મરદુજસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકા ભાજપા પ્રમુખ દીપેશ પંચાલ સહિત ક્રોસરોડ હોસ્પિટલના તબીબો અને કોર્પોરેટર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
આજ રોજ હું અને મારા માતૃશ્રી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર શ્રીમતી ઈલાબેન જયપ્રકાશ જોશી તેમજ ક્રોસરોડ હોસ્પિટલના સહયોગથી શ્રી છીપવાડ રણછોડજી મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વોર્ડની તમામ જનતાએ આ કેમ્પનો લાભ લીધો છે. અને મારી ભગવાનને એક જ પ્રાર્થના કે અહીં આવનાર તમામ લોકો નિરોગી, સ્વસ્થ રહે અને હંમેશા ખુશ રહે એવી ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.